તો જો આ લાલ્યું દૂધ પીવા માટે ક્યારનું અહીંયા આવીને બેઠું તું. હા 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 હા, મોઢામાં પાણી આવી જાય છે, જો તો ખરી. તને પીવડાવું હું, ભગતના પીવડાવીશ. ચાલ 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 ચાલ, બારો સાફ કરી દે આ દો. જો ભગત પી રહ્યું છે અહીંયા. આપું છું તને અને આપું છું હું. અહીંયા જયમિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અત્યારમાં બધા બિઝી છે. આપું છું તને બી. હા, ભગતના ખાઈ લેવા દે શાંતિથી.
તો હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, welcome to my new vlog. તો તમને થતું હશે કે આજે ઘર પણ નથી ને નથી કંઈ છે. તો આજે આપણે પાર્ટી પ્લોટમાંથી ચાલુ કરી રહ્યા છીએ આજનો બ્લોગ. તો હું ને જયમિક બંને આવી ગયા છે રાજગ્રંથ પાર્ટી પ્લોટ પર, જે કઠવાડ આવેલો છે. અને અહીંયા જો ગ્રહ શાંતિ ચાલી રહી છે જો, અને સામે બધા નાસ્તો કરી રહ્યા છે, પણ અમે ઘરેથી નાસ્તો કરીને આવ્યા છે એટલે નથી કર્યો ને. હેલો જયમિક, જયમિક.
હા.
હેલો.
હા.
બોલો.
બસ.
તો હું ને જયમિક બંને બાઇકમાં આવ્યા છીએ અત્યારે. જો મેં મસ્ત મજાનો ડ્રેસ પહેરી લીધો છે, સરસ મજાનો, અને એકદમ સાદી ને સિમ્પલ તૈયાર થઈ ગઈ છું તો પણ મસ્ત લાગી રહી છું. તો ચલો. મજામાં?
સારી, હમણાં આજે આવશે.
તો જો હવે બસ અહીંયા બેસીશું, પછી જમીને પછી પાછા ઘરે જઈશું, પછી સાંજે પછી પાછા આવીશું અમે, એવું છે. તો ચાલો, જો અત્યારે ગ્રહ શાંતિ ચાલી રહી છે.
સારું સારું.
એના હાથમાં તો કે ઘણા પૈસા. ત્યારે ઘડીએ તમારે ભાઈ થોડો આગળ સારી.
આમ તો તેડીને લાવવા પડે હો. પણ બધું બદલાઈ ગયું છે એટલે ખાલી પકડી.
પણ હવે અત્યારે જો અમે જમવા બેસી ગયા છીએ. શું? હા, એ પાર્લરમાં જવાના. તો જો હું ને જયમિક બંને અત્યારે ઘરે જઈ રહ્યા છીએ હવે, અને સાંજે પછી મેરેજમાં આવીશું. તૈયાર થઈને જયમિક ચલાવી રહ્યો છે. તો જો અત્યારના વાગી ગયા છે, 4:15 થઈ ગયા છે. ઘરે આવીને પછી સૂઈ ગયા હતા. અને આમાં છોકરાઓ જો, અને આ બધું અહીંયા પડ્યું છે જો. અને હું અહીંયા જો શેકેલા ચણા લઈને બેસી ગઈ છું ખાવા માટે. તો ખાઈ લઉં, કારણ કે તાવના કારણે મોડું એટલું કડવું કડવું લાગી રહ્યું છે, કંઈ ભાવતું જ નથી એવું છે. તો ચલો હવે ચણા ખાઈ લઈએ. ચાલો તમે બધા પણ ચણા ખાવા.
લેવાનું અહીંયા.
જો મારો ચાય જો તૈયાર થઈ ગયો છે. લુકિંગ સો બ્યુટીફુલ. ચણા ખાઈ રહ્યો છે.
કોની માટે લાયા એ તો કહો.
શું કોની માટે લાવ્યો?
જભો.
તન્મય લેવડાવ્યો તો તન્મય પહેર્યો નહીં. અને અહીંયા હું પણ રેડી થઈ ગઈ છું, જોઈ શકો છો.
ના ના, અમારે તો આવું જ થાય.
જો મસ્ત મજાની. શિવમ પણ આવી ગયો છે. હેલો શિવમ. બરોબર જ છે. જો મને તન્મય તૈયાર થઈ ગયો એમ.
ક્યાં બોલ રહે ये? શું છે?
કુછ નહીં, કુછ નહીં.
સિંહ બોલીશ નહીં, ખબર પડી ને? હે? નહીં કરવી મારે, નહીં કરવી. હા.
તો અમે બેસી ગયા છીએ, જોઈ શકો છો જો બધા. અને આગળ અલ્પેશ ગાડી ચલાવે છે અને સાહેબ છે. કહું છું જો અમે બીજી જગ્યાએ મેરેજમાં આવી ગયા છીએ અમે. ઓહો, શું થયું?